આજે 2 જૂન 2025ને JEE Advanceનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેને પગલે સુરતના વિદ્યાર્થીઓએ આ પરિણામમાં ઝળહળતી સફળતા મેળવી છે. 360માંથી પૈકી 322 માર્ક મેળવીને રાજિત ગુપ્તા એ દેશભરમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. તો JEE Advanceમાં ટોપ 100માં 7 વિદ્યાર્થીઓ એ ગુજરાતના હોવાનું સામે આવ્યું છે. અમદાવાદનો મોહિત ઓલ india રેન્કમાં 12મા ક્રમે સ્થાન મેળવેલું છે, જ્યારે સુરતના આગમ શાહે ઓલ india રેન્કમાં 17મો ક્રમ મેળવી બીજો ક્રમ મેળવ્યો છે. દેશભરમાં 1,82,000 જેટલા વિદ્યાર્થીઓએ JEE Advanceની પરીક્ષા આપી હતી, જે બાદ આ પરિણામ જાહેર થવાથી વિદ્યાર્થીઓમાં ખુશખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વિદ્યાર્થીઓ આઈઆઈટી, એનઆઈટી સહિતની સંસ્થાઓ માટે પ્રવેશ પ્રક્રિયાને આગળ જશે. JEE Advanceમાં સુરતના 7 વિદ્યાર્થીઓએ શહેર ટોપર્સમાં સ્થાન મેળવ્યું છે, જેમાં આગમ શાહે ઓલ india રેન્કમાં 17મો ક્રમ મેળવી Surat સિટી ટોપર બન્યો છે. તેમજ તેણે આ પરિણામમાં સુરતના નારાયણ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ પણ ભવ્ય સફળતા મેળવી છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરેલ આગમ શાહે ઓલ india રેન્કમાં 17મો ક્રમ મેળવ્યો છે, જ્યારે આ ઇન્સ્ટિટ્યૂટમાં મન પટેલે ઓલ india રેન્કમાં 43મો ક્રમ મેળવ્યો છે. જ્યારે ઓલ india રેન્કના ટોપ 100માં કુલ 3 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ અસાધારણ સફળતા મેળવવા બદલ નારાયણ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટરથી લઈને તમામ ફેકલ્ટીઝ દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
રાજ્ય માટે નારાયણનો ઝોનલ ડાયરેક્ટર છું. નારાયણ એજ્યુકેશનલ ગ્રુપ 46 વર્ષોથી કામ કરે છે અને જેઈ એડવાન્સની અંદર ખૂબ જ વિશેષ પ્રકારના એમણે રિઝલ્ટ આપ્યા છે. આ વર્ષે પણ અમે જે ટીમે ગુજરાત રાજ્યમાં નારાયણાની જવાબદારી લીધી છે 2024, 25, 26ની અંદર જ, એની અંદર અમે જોયું છે કે નારાયણાએ 24-25ની અંદર સૌથી બહેતરીન રિઝલ્ટ જેઈ એડવાન્સની અંદર સ્થાપિત કર્યું છે. Surat સિટી રેન્ક 1 સાથે આગમ શાહ એ અમારી Surat ટીમનું નામ રાઈટ વિશ્વ ફલક ઉપર લાવ્યું છે. સાથે સાથે નારાયણાએ પહેલા 10ની અંદર આખા દેશમાં 5 બાળકો સાથે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાતના પહેલા 50 બાળકોમાં અમારા 2 બાળકોએ સ્થાન મેળવ્યું છે. આ એક અમદાવાદનું સ્ટુડન્ટ મન પટેલ અને સુરતમાં આગમ શાહ. એ ઉપરાંત સુરતના 1000માં 3 બાળકોએ સફળતા પ્રાપ્ત કરી છે. તો નારાયણા કટિબદ્ધ છે જેઈ એડવાન્સની અંદર બાળકોને ઉચ્ચતમ ભવિષ્ય અને સફળતા પ્રાપ્ત કરાવવા માટે.
મારું નામ આગમ શાહ છે અને હું નારાયણા સુરતનો સ્ટુડન્ટ છું. મારો JEE Advance 2025માં ઓલ india રેન્ક 17 આવ્યો છે.
હું પાછલા 2 વર્ષથી જેઈ એડવાન્સની તૈયારી કરું છું. હું દિવસના 10થી 12 કલાક ભણું અને મારી કોશિશ એવી હતી કે હું ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ ત્રણેય સબ્જેક્ટને ઇક્વલ ટાઈમ આપવાની ટ્રાય કરતો અને મેં ઘણી બધી ટેસ્ટ બી આપી હતી અને મને બહુ ખુશી થાય છે અને મારા પેરેન્ટ્સ પણ બહુ પ્રાઉડ ફીલ કરે છે અને મારા ટીચર્સ પણ બહુ ખુશ છે.
નવા સ્ટુડન્ટોને શું મેસેજ?
હું એક મેસેજ એ આપીશ કે તમને સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ, because એનાથી બહુ ડિસ્ટ્રેક્શન થાય અને ટાઈમ વેસ્ટ થાય.